ભરૂચ શહેરમાં તસ્કરોનો તરખાટ જોવા મળી રહ્યો છે, ત્યારે ચોરીની વધુ એક ઘટના સામે આવી છે. ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં આવેલ નેશનલ ટ્રેડ સેન્ટરમાં આવેલ એસએચકે ટેક મોબાઈલ શોપમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ કટરથી શટરનું તાળું તોડ્યું હતું અને કાચ તોડી દુકાનમાં પ્રવેશ કર્યો હતો. તસ્કરો દુકાનમાંથી સ્માર્ટ વોચ અને લેપટોપ સહિત રૂપિયા 1 લાખથી વધુના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરીની આ સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે, જેમાં તસ્કરોની સમગ્ર કરતૂત સ્પષ્ટપણે નિહાળી શકાય છે. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે CCTV ફૂટેજના આધારે તસ્કરોની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
કે દુકાનમાં કાચ તૂટેલા છે, તાળા તૂટેલા છે અને એમાંથી કેટલોક માલ ગયો છે. લેપટોપ, એક્સ્ટ્રા એક્સેસરી થઈને બધું લાખની ઉપરનો માલ ચોરી થયેલો છે. અમે ફૂટેજમાં જોયું છે તો એક જ વ્યક્તિ છે જે કટિંગ કરીને તાળા અને હથોડાથી આ ગ્લાસ તોડીને અંદર એન્ટર થઈને ચોરી કરેલી છે.